Khambha ની જે એન મહેતા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના વન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ માટે અલગ અલગ સ્પર્ધાઓનું પણ આયોજન થયું. Khambha તુલસીશ્યામ રેન્જ દ્વારા જે એન મહેતા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાની વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વન વિભાગ દ્વારા બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે dhari ગીર પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા અને એસીએફ મનીષ ઓડાદરા તેમજ Khambha તુલસીશ્યામ રેન્જના આરએફઓ રાજલ પાઠકના માર્ગદર્શન હેઠળ Khambha તુલસીશ્યામ રેન્જ દ્વારા Khambha જે એન મહેતા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાની વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા સહિતની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે અજીતસિંહ ગોહિલ, Khambha મામલતદાર અને Khambha ગામના સરપંચ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા. વિજેતા વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
આજરોજ Khambha જે.એન.મેહતા હાઈસ્કૂલની અંદર તુલસીશ્યામ રેન્જ દ્વારા રાજલ પાઠક સાહેબની આગેવાની નીચે આ શાળાની અંદર બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી જુદી જુદી વન્ય પ્રાણી સંરક્ષણને લગતી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ખાસ કરીને એમાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, રંગોલી સ્પર્ધા, જે આવી જુદી જુદી સ્પર્ધાથી નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓ વન્ય પ્રાણીઓ વિશે લખે, વિચારે. વક્તૃત્વ સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો એ વિદ્યાર્થીઓએ વન્ય પ્રાણી સંરક્ષણની અંદર શું કરી શકાય, શા માટે અમારે જાગૃત રહેવું જોઈએ એની સમજ મળી. અને બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર જ્યારે સમગ્ર ગુજરાતની અંદર વન્ય પ્રાણી સપ્તાહનું આયોજન થતું હોય ત્યારે તુલસીશ્યામ રેન્જ દ્વારા સરસ મજાનું આયોજન આજે Khambha તાલુકા મથકે જે એન મહેતા હાઈસ્કૂલની અંદર યોજવામાં આવેલું. શાળાના લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ, સમગ્ર સ્ટાફ પરિવાર, Khambha રેન્જના દરેક વન વિભાગના કર્મચારીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આજના કાર્યક્રમને ખૂબ સારી રીતે ઉજવવાનો પ્રયત્ન કરી અને આજના દિવસને ખૂબ સારી રીતે ઉજવ્યો છે.